અંકલેશ્વરમાં સપ્લીમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે જબરજસ્તી કરતો લંપટ શિક્ષકની ધરપકડ કરાઈ છે. અંકલેશ્વરના હસ્તી તળાવ હનુમાનવાડી વિસ્તારમાં ગુરુ ક્લાસીસમાં સપ્લીમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો હાથ પકડી જબરજસ્તી કરનાર ક્લાસીસના લંપટ સંચાલકની શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી હતી અને સ્થળ તપાસ કરી સંયોગિક પુરાવા એકત્રિત કર્યા હતા. અંકલેશ્વર શહેરમાં ગુરુ ક્લાસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓની તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓની દર અઠવાડિયે લેવાતી ટેસ્ટની સપ્લીમેન્ટરી તપાસવા માટે આવે છે. 2 દિવસ પૂર્વે સાંજના સમયે સંચાલકે સપ્લીમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ક્લાસીસ ઉપર બોલાવી "હું તને કેવો લાગુ છું?" તેમ કહી વિદ્યાર્થીનીનો હાથ પકડી જબરદસ્તી કરી હતી, જેથી ડઘાયેલ વિદ્યાર્થીની નીતિન ચૌહાણને ધક્કો મારી ક્લાસીસમાંથી ભાગી છૂટી હતી અને આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ મામલામાં પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણની ધરપકડ કરી હતી અને સ્થળ તપાસ કરી સંયોજિત પુરાવા એકત્રિત કરી વધુ તપાસ હાથ ધરી છે.